નમસ્કાર જ્ઞાનેશ. હા, નમસ્કાર અક્ષય. હા, તો બતાવો, તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે. તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. શું તું ધોરણ અગિયાર નું ભૂગોળ વાંચે છે? હા, વાંચું છું ને. હા, તો ચાલ તેમાંથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા ભૂગોળના કેટલાક મહત્વના પ્રશ્નોની ચર્ચા કરીએ. હા, બિલકુલ, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તમારો પ્રશ્ન છે, ભૂગોળમાં ભૂપૃષ્ઠના અભ્યાસ માટે કેટલા અભિગમો છે? કયા કયા? હા, તો એનો જવાબ છે, ભૂગોળમાં ભૂપૃષ્ઠના અભ્યાસ માટે બે અભિગમો છે. એક ક્રમબદ્ધ અથવા પદ્ધતિસર અભ્યાસનો અભિગમ અને બે પ્રાદેશિક અભિગમ. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ક્રમબદ્ધ અથવા પદ્ધતિસર અભ્યાસના અભિગમના પ્રવર્તક કોણ છે? હા, તો એનો જવાબ છે, ક્રમબદ્ધ અથવા પદ્ધતિસર અભ્યાસના અભિગમના પ્રવર્તક જર્મન ભૂગોળવિદ એલેક્ઝાન્ડર વોન હમ્બોલ્ટ છે તથા આ અભિગમ સામાન્ય ભૂગોળનો છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ભૂગોળમાં ભૂપૃષ્ઠના અભ્યાસ માટેના પ્રાદેશિક અભિગમનો વિકાસ કોણે કર્યો છે? હા, તો એનો જવાબ છે, ભૂગોળમાં ભૂપૃષ્ઠના અભ્યાસ માટેના પ્રાદેશિક અભિગમનો વિકાસ જર્મન ભૂગોળવિદ કાર્લ રીટરે કર્યો છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ભૌતિક ભૂગોળને કેટલા પેટા વિભાગોમાં વહેંચવામાં આવે છે? કયા કયા? હા, તો એનો જવાબ છે, ભૌતિક ભૂગોળને પાંચ પેટા વિભાગોમાં વહેંચવામાં આવે છે. એક, ભુ સ્વરૂપ વિજ્ઞાન કે શાસ્ત્ર. બે, આબોહવા વિજ્ઞાન. ત્રણ, સમુદ્ર વિજ્ઞાન. ચાર, જમીન વિજ્ઞાન અને પાંચ, જળ વિજ્ઞાન. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, એલન સેમ્પલના મતાનુસાર માનવ ભૂગોળ એટલે શું? હા, તો એનો જવાબ છે, એલન સેમ્પલના મતાનુસાર પ્રવૃત્તિશીલ માનવ અને ગતિમાન પૃથ્વીના પારસ્પરિક બદલાતા સંબંધોનું અધ્યયન એટલે માનવ ભૂગોળ. તથા અન્ય એક ભૂગોળવિદ વિડાલ દલા બ્લાસના મતાનુસાર માનવ ભૂગોળમાં પૃથ્વીને નિયંત્રણ કરનારા ભૌતિક નિયમો તથા પૃથ્વી પર વિકાસ કરનાર સજીવોના પારસ્પરિક સંબંધોનું સંયુક્ત જ્ઞાન સમાવિષ્ટ છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. ચાલ, હું તને કરંટ અફેર્સનો એક પ્રશ્ન પૂછું. હા, બિલકુલ પૂછ, જેથી મારું પણ કરંટ અફેર્સ તાજું થાય. હા, તો પ્રશ્ન છે, તાજેતરમાં કોણ ભારતના છવ્વીસમાં મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા છે?
હા, તો જવાબ છે, તાજેતરમાં જ્ઞાનેશ કુમાર ભારતના છવ્વીસમાં મુખ્ય ચૂંટણી કમિશનર બન્યા છે તથા તેમના મુખ્ય ચૂંટણી કમિશનર પદે પસંદગી થતા અન્ય ચૂંટણી કમિશનર પદે વિવેક જોશીની નિમણૂક કરવામાં આવી છે. તેમજ ડોક્ટર સુખબીરસિંહ સંધુ પહેલાથી જ ચૂંટણી કમિશનર હતા. તે પહેલા ભારતના પચીસમાં મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર હતા, જે સેવાનિવૃત્ત થયા છે. ખૂબ સરસ, તું કરંટ અફેર સાથે અપડેટ છે. અપડેટ તો રહેવું જ પડે ને, કારણ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરવાની છે. હા, તો ચાલ હવે તું પ્રશ્ન પૂછ. ચાલ, હું પણ તને કરંટ અફેર્સનો જ પ્રશ્ન પૂછું. હા, બિલકુલ પૂછ. હા, તો પ્રશ્ન છે, તાજેતરમાં ભારતના કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હીના મુખ્યમંત્રી કોણ બન્યા છે? હા, તો જવાબ છે, તાજેતરમાં ભારતના કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તા બન્યા છે તથા તેઓ દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી બન્યા છે. તેમની પહેલા સુષ્મા સ્વરાજ, શીલા દીક્ષિત અને આતિશી મહિલા મુખ્યમંત્રી તરીકે રહેલ છે. ખૂબ સરસ, તારું પણ કરંટ અફેર્સ સારું છે. આજના આ પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, બિલકુલ, કાલે ફરી મળીશું અને આવા વધુ પ્રશ્નોની ચર્ચા કરીશું. હા, તો ચાલો જઈએ. હા, ચાલો.